અવયવો ભાગ 1, ફેક્ટર્સ Part 1. ચાલો આપણે જોઈએ કે 14ના અવયવ શું શું હોઈ શકે. 14 એ 2 અને 7નું ગુણનફળ છે, તેથી 14 એ 2 અને 7નો અવયવી છે. આપણે એ પણ કહી શકીએ છીએ કે 2 અને 7 એ 14ના અવયવ છે. બીજો એક અવયવ લઈએ. 2 ગુણ્યા 3 ગુણ્યા 7 બરાબર છે 42. તેથી 42 એ 2, 3 અને 7નો અવયવી છે. એટલે કે 2, 3 અને 7 એ 42ના અવયવ છે. તેથી અહીંયા આપણે સમજી શકીએ છીએ કે ગુણનફળ શોધવા માટે બે કે બેથી વધારે સંખ્યાઓનો ગુણાકાર કરવામાં આવે છે અને દરેક સંખ્યાને તે ગુણનફળના અવયવ કહેવામાં આવે છે. અર્થાત આ ગુણાકાર છે. આગામી પગલું છે આપેલ સંખ્યાઓના બધા જ અવયવ શોધવા. ચાલો એક ઉદાહરણ લઈએ. આપણી પાસે 12 છે. 12ને આવી રીતે લખી શકાય છે, 1 ગુણ્યા 12 અથવા 2 ગુણ્યા 6 પણ 12 થાય છે. તેથી 12 બરાબર 2 ગુણ્યા 6 અને 3 ગુણ્યા 4 બરાબર પણ 12 થાય છે. તેથી 12 બરાબર 3 ગુણ્યા 4. તેનો અર્થ એ છે કે 12ના અવયવ 1, 2, 3, 4, 6 અને 12 છે. આ બધા 12ના અવયવ છે. ચાલો બીજું એક ઉદાહરણ લઈએ. 30. સૌથી પહેલા 1થી શરૂઆત કરીએ. 30 બરાબર છે 1 ગુણ્યા 30. બીજો ગુણક 2 છે, તેથી 2નો કોની સાથે ગુણાકાર કરવાથી 30 મળશે? 2 વખત 15 બરાબર 30 થાય છે. પછીનો અંક 3 છે. 3 ગુણ્યા 10 બરાબર 30. તેથી 3 વખત 10 બરાબર 30 થાય છે. પછીની સંખ્યા 4 છે. શું 4નો કોઈ પણ સંખ્યા વડે ગુણાકાર કરવાથી 30 આવે છે? ના, કારણ કે 30ને 4 વડે ભાગી શકાતા નથી. પછીનો અંક 5 લઈએ. 5 વખત 6 બરાબર 30 થાય છે. પછીની સંખ્યા 6 છે. જો કે તે અગાઉથી જ એક અવયવ છે. આપણે જોયું કે 5 વખત 6 બરાબર 30 થાય છે. તેનો અર્થ એ છે કે 30ના અવયવ છે 1, 2, 3, 5, 6, 10, 15 અને 30 પોતે.
આવી રીતે આપણે કોઈપણ આપેલ સંખ્યાના બધા જ અવયવ શોધી શકીએ છીએ.